Hello learners and welcome to Learn English with Urvi. ગઈ આજે આપણે જોવાનું છે કે કોઈ ક્રિયા થવાની છે તે કેવી રીતે કહીશું. ગયા અઠવાડિયે આપણે જોયું કે કોઈ ક્રિયા પતી ગઈ એને કેવી રીતે કહેવાનું, પણ આપણે કોઈ ક્રિયાને પ્લાન કરી છે કે કોઈ ક્રિયા ભવિષ્યમાં થવાની છે એને આપણે ઇંગ્લિશમાં કેવી રીતે કહેવાની તે આજે આપણે જોશું. તો ચલો આપણે સ્ટાર્ટ કરી દઈએ. ભવિષ્યમાં કોઈ ક્રિયા થવાની છે, જેમ કે તે કાલે ઈમેલ લખશે કે પછી તે લંચ રાંધવામાં મદદ નહીં કરે. હવે જે ભવિષ્યકાળ દર્શાવતા વાક્યો છે એને ઇંગ્લિશમાં કહેવા એ પણ એકદમ સહેલું છે. સૌથી પહેલા તો આપણે જે કર્તા છે ને એ પ્રમાણે આપણે વિલ અથવા શેલ નો ઉપયોગ કરવાનો છે. કર્તા જો આઈ અને વી હોય તો શેલ, અને બાકી બધા માટે વિલ. અને સાચું કહું તમને, તમે આઈ ને વી માટે પણ વિલ વાપરશો તો ખોટું નથી પડતું, કારણ કે હવે આપણે શેલનો ઉપયોગ ફક્ત લિટરલી લેંગ્વેજમાં જ રાખ્યો છે. એટલે કાંઈ પણ યાદ કર્યા વગર કર્તા, એના પછી જે આપણે ક્રિયાપદ લેતા હતા ત્યાં વિલ, અને જે ક્રિયાપદ જે ક્રિયા થઈ રહી છે એનું વી વન ફોર્મ એટલે કે મૂળ રૂપ વાપરવાનું, પાછળ તો પછી જે બધું છે એમનું એમ જ આવવાનું છે. જેમ કે તે કાલે ઈમેલ લખશે, તે એટલે હી કે શી જ હોઈ શકે, ઈટ તો લખે નહીં, એટલે હી અથવા શી કાંઈ પણ કર્તા હશે એની પછી વિલ, અને ક્રિયાપદ શું છે? લખશે. લખવું એટલે કે write. He will write the email tomorrow. કાલે એટલે કે ટુમોરો. ભવિષ્ય કાળ હોય એટલે કાલે, આવતે અઠવાડિયે એટલે કે ટુમોરો, નેક્સ્ટ વીક એવા ભવિષ્ય દર્શાવતા શબ્દો હોય. અને હર વખતે એવું જરૂરી નથી. જેમ કે હવે આ છે, તે લંચ રાંધવામાં મદદ નહીં કરે. નહીં કરે આપણને ગુજરાતીમાં ખબર છે કે આ જે વાક્ય છે એ ભવિષ્યકાળનું છે, એ ભવિષ્યમાં મદદ નથી કરવાનું. ઇંગ્લિશ થશે he will not help. અહીંયા જે નોટ છે ને એને વિલ અને મુખ્ય ક્રિયાપદની વચ્ચે આપણે મૂકવાનું હોય, જે હંમેશા આપણે જોયું છે સહાયકારક ક્રિયાપદની પછી નોટ આવે. He will not help for cooking the lunch. રાંધવામાં, રાંધવામાં એટલે ઇન. એકચ્યુઅલી શું છે? રાંધવા માટે, તે લંચ રાંધવા માટે મદદ નહીં કરી શકે, પણ આપણે ગુજરાતીમાં બોલીએ લંચ રાંધવામાં, એટલે માં એટલે ઇન, પણ અહીંયા માટેનો અર્થ થાય છે એટલે આપણે ફોર નો ઉપયોગ કરવાનો. He will not help for cooking the lunch. હવે ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે એ આપણે દર્શાવવું છે, તો સેમ આપણે આગળ કર્યું એમ જ, પણ ખાલી જે will shell છે ને એની પાછળ બી લગાડવાનું, અને કોઈ પણ ક્રિયા ચાલુ છે, ચાલુ કાળ દર્શાવવા માટે ક્રિયાપદની પાછળ આપણે આઈએનજી લગાડવાનું. જેમ કે તમે કાલે મારી કાર લઈ શકતા નથી, હું તેનો ઉપયોગ કરીશ. હવે આ વાક્ય છે ને એમાં બે ભાગ છે.
એક છે તમે કાલે મારી કાર લઈ શકતા નથી. હવે અહીંયા છે ને હું એને પરમિશનના રૂપમાં એને લઈ રહી છું, ભવિષ્યકાળ તરીકે નહીં. હું એને આજ્ઞા નથી આપી રહી. હું તેનો ઉપયોગ કરીશ, ભવિષ્યમાં ઉપયોગ કરવાની છું. એટલે આ જે ભાગ છે કરીશ એ આપણને દર્શાવે છે કે ચાલુ કાળ છે. તો પહેલા તો આપણા પહેલો ભાગ, તમે કાલે મારી કાર લઈ શકતા નથી, એનું ઇંગ્લિશ કરીએ તો તમે એટલે યુ, અને પછી હું એને પરમિશનના રૂપમાં છે એટલે આપણે can no ઉપયોગ કરશું. You can't take my car tomorrow. તમે કાલે મારી કાર ન લઈ જઈ શકો. અચ્છા, મારે ઓર્ડર હોય તો હું એમ કહું કે you will not take my car tomorrow. કાલે તમે મારી કાર લઈ નહીં જતા. શું કામ? I will be using it. હું તેનો ઉપયોગ કરીશ. હું એટલે આઈ, ઉપયોગ કરીશ will be using, અને તેનો એટલે ઇટ. શું સારિકા આવતા અઠવાડિયે વિજ્ઞાન મેળામાં ભાગ લેશે? હવે આ પ્રશ્નાર્થ વાક્ય છે. તો પ્રશ્નાર્થ વાક્યમાં આપણને ખબર છે કે આપણે વાક્ય શેનાથી ચાલુ કરવાનું હોય? સહાયકારક ક્રિયાપદથી. પણ આપણે અહીંયા જ્યારે પ્રશ્નાર્થ વાક્ય લેશું ને ત્યારે આપણે આ જે બી છે એને આપણે શરૂઆતમાં લેવાનું નહીં. એ ક્યાં આગળ આવશે? આ જે સબ્જેક્ટ હોય ને, નામ જે આવ્યું હોય એની પછી આવે. એટલે સારિકા છે એટલે આપણે વિલ કરવાનું, એના પછી આપણે કર્તા લેવાનો, વિલ સારિકા, પછી બી, will Sarika બી, પછી ક્રિયાપદ શું છે? ભાગ લેશે, participating. Will Sarika be participating in the science fair next week? Clear? Will Sarika be participating in the science fair next week? આગળ હવે શું છોકરીઓ પાર્ટી માટે મોડી નહીં પડે? આપણે શું છે અહીંયા શક્યતા દર્શાવીએ છીએ કે પછી કંઈક ખોટું થશે એવો આપણને આભાસ થાય છે, કે પછી જો તમે સમયસર નહીં આવો તો તમે બસ ચૂકી જશો. આપણે કોઈકને ચેતવણી આપીએ છીએ. એટલે કોઈક વસ્તુની આપણે આગાહી કરવી હોય કે ચેતવણી આપવી હોય ને ત્યારે પણ આપણે ભવિષ્યકાળનો જ ઉપયોગ કરીએ છીએ. જેમ કે શું છોકરીઓ પાર્ટી માટે મોડી નહીં પડે? છોકરીઓ છે વિલ, અને છોકરીઓ માટે શું વાપરશું આપણે? ગર્લ્સ. ભવિષ્યકાળ છોકરીઓ છે એટલે આપણે વિલ, પણ નહીં પડે. આપણું શું વાક્ય છે અહીંયા? નકારાત્મક વાક્ય છે. નહીં પડે એટલે અમે અહીંયા શું કર્યું છે? વિલ નું will plus not એનું આપણે શોર્ટ ફોર્મ કર્યું તો વોન્ટ થાય.
Won't the girls be late for the party? અચ્છા, હવે મને વોન્ટની જગ્યાએ એકલું વિલ લેવું હોય ને, તો પછી આપણે આ જે એનટી વાળો ભાગ છે ને, નોટ, તો ઈ ક્યાં લેવાનો? કર્તાની પછી અહીંયા આગળ આવશે. Will the girls not be late for the party? પણ જનરલી આપણે આવી રીતે કરતા નથી, આપણે શોર્ટ ફોર્મ લઈને જ નકારાત્મક કરીએ છીએ. જો તમે સમયસર નહીં આવો તો તમે બસ ચૂકી જશો. આપણે કોઈકને વોર્નિંગ આપીએ છીએ કે ભાઈ, સમયસર આવજો, નહીં તો બસ ચૂકી જશો. આનું ઇંગ્લિશ થશે If you don't come on time. જો તમે સમયસર નહીં આવો, જો તમે સમયસર નહીં આવો, એનું ઇંગ્લિશ થશે If you don't come on time. આ વાક્ય મેં ઘણી બધી વખત લીધેલું છે ઇફ માટે. જો અને તો હોય ત્યારે આપણે ઇફ વાળા વાક્ય લઈએ. જો એટલે ઇફ, તમે એટલે યુ, સમયસર નહીં આવો, if you don't come on time, તો જે ક્રિયા થવાની છે એ ભવિષ્યમાં થવાની છે. જે ચેતવણી આપીએ છીએ ભવિષ્ય માટે છે, એટલે તમે એટલે યુ અને પછી બસ ચૂકી જશો, will miss the bus. If you don't come on time, you will miss the bus. તેઓ તે ઘર ખરીદવાના નથી કે તેઓ તે ઘર નથી ખરીદવાના, એટલે કંઈક ભવિષ્યમાં, નજીકના ભવિષ્યમાં કોઈક વાત છે જેને આપણે પહેલેથી નક્કી છે કે આમ નથી થવાનું, તો તે દર્શાવવા માટે આપણે બી, એના પછી ગોઈંગ ટુ અને પછી ક્રિયાપદનું વર્તમાન કાળનું રૂપ. અહીં આપણે will shall નો ઉપયોગ નથી કરવાનો. જેમ કે તેઓ તે ઘર નથી ખરીદવાના કે ખરીદવાના નથી. તેઓ એટલે ધે, ધેની સાથે કર્તા સોરી સોરી વર્બ શું આવે? આર. બી બી રૂપ એટલે શું? એમ is R. વર્તમાન કાળ વાળા જ લેવાના છે, કારણ કે આપણે ભવિષ્યકાળ દર્શાવવાનો છે, એટલે એમ is R. તો તેઓ એટલે વી, સોરી, તેઓ એટલે ધે, ધેની સાથે આવે આર. ખરીદવાના નથી, are not. They are not going to buy that house. ખરીદવું, buy. They are not going to buy that house. હું આ શનિવારે મારા મિત્રોને મળવા જઈ રહ્યો છું, એટલે કે મેં નક્કી જ કરી લીધું છે કે મારે આ શનિવારે જવું છે. હું એટલે આઈ. આઈ ની સાથે બી નું કયું રૂપ આવે? એમ. એમ ગોઈંગ ટુ અને મળવા એટલે meet. I am going to visit, meet અથવા visit my friends this Saturday. I'm going to visit my friends this Saturday અથવા going to meet my friends this Saturday.
હું આવતીકાલે મૂવી જોવા જવાનું વિચારી રહ્યો છું, તો શું થાય? વિચારી રહ્યો છું. હવે આ રહ્યો છું એટલે આ તો શું છે આપણું ભાઈ? વર્તમાન કાળ છે. પણ સાથે સાથે આવતીકાલ એટલે આપણને ભવિષ્યકાળ પણ છે. આવા સંજોગોમાં, એટલે કે નજીકના ભવિષ્યમાં કોઈ ક્રિયા આપણે કરવાની હોય કે એનું પ્લાનિંગ કર્યું હોય, તો એના માટે આપણે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સનો ઉપયોગ કરી શકીએ છીએ. જેમ કે હું I am planning to go for a movie tomorrow. હું આવતીકાલે જોવાનું વિચાર કરી રહ્યો છું, એટલે હું પ્લાન કરી રહી છું. એટલે આપણે સીધું પ્લાન જ, થિંકિંગ ને બદલે planning. I am planning to go for a movie tomorrow. અમે આવતીકાલે કે કાલે કામ નથી કરી રહ્યા, એનું ઇંગ્લિશ આપણે કરવું હોય તો છે કાલે પણ કરી રહ્યા. We are not working tomorrow. We are not working tomorrow. તો હવે તમારે ક્યાં ભવિષ્યની ક્રિયાઓ કેવી રીતે કહેવી કે પછી તમે પ્લાન કરેલી ક્રિયાઓ કેવી રીતે કરવી, કરવી એટલે કોઈને કહેવાનું કેવી રીતે, એ તમે સમજી જ ગયા છો. તો પછી આ જે ત્રણ વાક્યો છે એનું ટ્રાન્સલેશન કરી અને ડેફિનેટલી કમેન્ટ બોક્સમાં લખીને મોકલાવજો. હું તમારી કમેન્ટ્સની રાહ જોઉં છું. અને મીન વાઇલ આ વિડીયોને લાઈક કરો અને અત્યાર સુધી જેવી રીતે તમારા ફ્રેન્ડ સાથે શેર કરો છો એમ એમને પણ કહો શેર કરીને કે સબસ્ક્રાઇબ કરે. મળીએ તો પછી નેક્સ્ટ વીક આવા જ કોઈ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.